હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ સ્વાધ્યાય પોથી ભાગ ચાર, જેનું સામાજિક વિજ્ઞાન વિષય છે અને પાઠ નંબર છ, તો ઓગણીસો ને પિસ્તાલીસ પછીનું વિશ્વ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે તો શેર કરવાનું ભૂલતા જ નહીં. તો ચાલો આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક કે અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે જોડી યોગ્ય રીતે જોડકા ખાલી જગ્યામાં લખો. તો પહેલું જ હતું આપણે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના, તો જે થઈ હતી ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ને પિસ્તાલીસમાં. ત્યારબાદ નોટો સંગઠનોની સંગઠનની રચના, તો એ થઈ હતી એપ્રિલ ઓગણીસો ને ઓગણપચાસમાં. ત્યારબાદ મ્યાનમાર અને શ્રીલંકાનું સ્વતંત્ર, તો ઓગણીસો ને અડતાલીસમાં. ત્યારબાદ બિનજોડાણવાદી આંદોલન સ્થાપના, તો એ ઓગણીસો ને એકસઠમાં અને ભારત દ્વારા પરમાણુ અખતરો, તો ઓગણીસો ને અઠ્ઠાવનમાં. આગળ જોઈએ આપણે હવે એ જ રીતનું જોડકા આપેલા છે. પહેલું જર્મનીનું એકીકરણ, તો એ આવશે ત્રણ ઓક્ટોબર ઓગણીસો ને નેવું. ત્યારબાદ ભારત ઉપર ચીનનું આક્રમણ, તો એ આવશે ઓગણીસો ને બાસઠમાં. ઇન્ડોસી ઇન્ડોનેશિયાને સ્વતંત્ર મળી, તો ઓગણીસો ને ઓગણપચાસમાં. ત્યારબાદ વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર હુમલો, તો અગિયાર સપ્ટેમ્બર બે હજાર ને એકમાં. ત્યારે તેરમું એન એમ શિખર સંમેલન, તો બે હજાર ને. હવે જે પ્રશ્ન નંબર બે કે નીચે આપેલા વિધાનો વાંચી ખરા વિધાન સામે સાચું અને ખોટા વિધાન સામે ખોટું નિશાની કરો. બીજું વિશ્વયુદ્ધ ઓગણીસો ને ચાલીસમાં શરૂ થયું હતું, તો વિધાન કેવું છે? ખોટું. સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રનો આરંભ આમુખથી થશે, તો આ વિધાન કેવું છે? સાચું. રશિયાએ ઓગણીસો ને ઓગણપચાસમાં અણુ અખતરો કર્યો હતો, તો આ વિધાન પણ કેવું છે? સાચું. વિશ્વની બે મહાસત્તા અમેરિકા અને ભારતમાં વિશ્વ વહેંચાઈ ગયું, તો આ વિધાન કેવું છે? ખોટું. રશિયાએ વોર્સો કરાર નામે સૈનિક સંગઠનની રચના કરી હતી, તો આ વિધાન પણ કેવું છે? સાચું. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ કે કૌંસમાં આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો ઇંગ્લેન્ડની પ્રેરણાથી ખાલી જગ્યા જૂથ રચવામાં આવ્યું, તો સેન્ટો. બીજો પ્રશ્ન જોઈએ. ભારતમાં સાસઠમાં પ્રજાસત્તાક દિન સમારોહમાં ખાલી જગ્યા દેશના મુખ્ય પ્રમુખ મુખ્ય મહેમાન મહેમાન બની મુલાકાત લીધી હતી, તો અમેરિકાના.
ત્રીજો પ્રશ્ન જોઈએ, ભારત અને પાકિસ્તાન વચ્ચે કારગિલ ખાલી જગ્યામાં થયું હતું તો ઓગણીસો ને નવ્વાણું. સોવિયત યુનિયનના નેતૃત્વ હેઠળના દેશો ખાલી જગ્યા વિચારધારામાં માનતા હતા તો સામ્યવાદી. સોવિયત યુનિયને બર્લિનની નાકાબંધી ખાલી જગ્યામાં જાહેર કરી તો એપ્રિલ ઓગણીસો ને અડતાલીસમાં. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર, કે જેના વિકલ્પમાંથી આપણે યોગ્ય વિકલ્પ પસંદ ખાનામાં લખવાનો છે. ભારતમાં ભારે ઉદ્યોગમાં સ્થાપવાના સંરક્ષણ ક્ષેત્રે સજ્જ થવામાં કયા દેશે આર્થિક અને તકનીકી મદદ કરી હતી? તો રશિયાએ. ભારત કયા દેશના પાર્લામેન્ટ હાઉસનું બાંધકામ કરે છે? તો અફઘાનિસ્તાનનું. દક્ષિણ અને પૂર્વ એશિયાના દેશોના રક્ષણ માટે કયા જૂથની રચના કરવામાં આવી? તો સિયાટો. હોટલાઇન પર કયા દેશના વડાઓ સાથે વાત થઈ હતી? તો અમેરિકા અને સોવિયત યુનિયન. બિન બિનજોડાણવાદી નીતિને કયા રાષ્ટ્રએ પ્રબળ સમર્થન આપ્યું હતું? તો ઇન્ડોનેશિયાએ. હવે જોઈએ કે એક બે વાક્યમાં જવાબ આપો કે બીજા વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ નેતાગીરી કયા દેશોને લીધી હતી? તો અમેરિકા અને રશિયાએ. અમેરિકા કયા બે સ્થળો પર અણુબોમ્બ ફેંકી પોતાનું સર્વોપરિત્વ સિદ્ધ કરી હતી? તો આપણે બધા જાણીએ છીએ હિરોશીમા અને નાગાસાકી. ચીને કયા વર્ષે અણુબોમ્બ અખતરો કર્યો? તો ઓગણીસો ને ચોસઠમાં. બાંગ્લાદેશે એક સર્વ સાર્વભૌમ રાષ્ટ્ર બન્યું તે પહેલાં કયા દેશનો ભાગ હતું, ક્યારે સ્વતંત્ર બન્યું? તો ભારતમાંથી તે ઓગણીસો ને એકોતેરમાં સ્વતંત્ર થયું. મિખાઇલ ગોર્બચોવ કેવું વલણ ધરાવતા હતા? તે ઉદારમતવાદી વલણ ધરાવતા હતા. હવે આપણે જોઈએ કે પૂરું નામ આપો. તો પહેલું છે એમાં NATO, N A T O, North Atlantic Treaty Organization. ત્યારબાદ SEATO, C E A T O, South East Asia Treaty Organization. ત્યારબાદ CENTO, C E N T O, Central East North Treaty Organization. અને છેલ્લું હતું નામ, તો નોન એલાઇન્ડ મુવમેન્ટ. હવે આપણે જોઈએ સંકલ્પના સમજાવો. તો પહેલી છે બિનજોડાણવાદી, કે વિશ્વમાં કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં નહીં જોડાયેલ રાષ્ટ્રો બિન જોડાયેલા અને તેમણે અપનાવેલી વિદેશ નીતિને બિનજોડાણવાદી નીતિ તરીકે ઓળખાય છે, ઓળખવામાં આવે છે. જર્મન ચમત્કાર, તો જ્યારે પશ્ચિમમાં લોકશાહી દેશોના સહયોગથી પશ્ચિમ જર્મનીએ સાડા ચાર દશકના સમયમાં આર્થિક અને અન્ય ક્ષેત્રોમાં ખૂબ જ સિદ્ધિ પ્રાપ્ત કરી, જે જર્મન ચમત્કાર તરીકે ઓળખાય છે. ત્રીજું જોઈએ નિશસ્ત્રીકરણ. વિશ્વના દેશો અમુક કક્ષાથી વધુ પ્રમાણમાં શસ્ત્ર સામગ્રી કે લશ્કરી દળો રાખે નહીં, તેમજ ઘાતક શસ્ત્રોનો નાશ કરે કે આંતરરાષ્ટ્રીય સત્તા સંગઠનની દેખરેખ હેઠળ આ શસ્ત્રોને રાખે તેને નિઃશસ્ત્રીકરણ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે મુદ્દાસર જવાબ જોઈએ. એમાં પહેલો પ્રશ્ન છે કે સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રમાં તેના કયા હેતુઓ જોવા મળે છે? તો આપણે જોઈએ, પ્રથમ, આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની સ્થાપના કરવી. એ માટે શાંતિને અવરોધરૂપ હોય તેવી બાબતોને અટકાવવા કે દૂર કરવા તેમજ આક્રમણના કે શાંતિ ભંગના કૃત્યોને દબાવી દેવા અસરકારક સામૂહિક પગલાં ભરવા, દરેક આંતરરાષ્ટ્રીય ઝઘડાના શાંતિમય સાધન દ્વારા ઉકેલ લાવવો. ત્યારબાદ આત્મનિર્ભર અને સમાન હકના પાયા ઉપર રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચેના મૈત્રીપૂર્ણ સંબંધો વિકસાવવા તથા વિશ્વ શાંતિ જાળવવા તમામ યોગ્ય પગલાં ભરવા. આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક કે માનવતાવાદી સમસ્યાનું નિરાકરણ લાવવામાં આંતરરાષ્ટ્રીય સહયોગ પ્રાપ્ત કરવો તથા જાતિ, ભાષા, લિંગ કે ધર્મના ભેદભાવ વિના તમામ વ્યક્તિઓ માટેની મૂળભૂત સ્વતંત્રતાઓ કે માનવ અધિકારો પ્રત્યે આદર ભાવ ઉત્પન્ન કરવો. અને ચોથું ને છેલ્લું, આ સમાન ધ્યેયો સિદ્ધ કરવા માટે કામ કરી રહેલા જુદા જુદા રાષ્ટ્રોના કાર્યો વચ્ચે સંવાદિતા લાવનાર કેન્દ્રીય સંસ્થા તરીકેનું કાર્ય કરવું. આપણે હવે જોઈએ આગળ પ્રશ્ન નંબર બે, ભારત અને અમેરિકા સાથેના સંબંધો વિશે વિગતે ચર્ચા કરો. તો અહીંયા જેટલી જગ્યા હતી એટલું આપણે ચર્ચા કરી શકીએ છીએ. તમારે વધારે સમય તમે વધી શકો, વધારે લખી શકો છો. ભારત અને અમેરિકા વચ્ચે અનેક સમાનતાઓ હોવા છતાં દેશો વચ્ચે સંબંધોમાં ચડાવ ઉતરાવ આવે છે. જ્યારે જમ્મુ કાશ્મીરની બાબતમાં પણ અમેરિકા પાકિસ્તાનની તરફેણ કરી. પાકિસ્તાન અમેરિકા સત્તા જૂથ અને લશ્કરી સંગઠન સાથે જોડાયેલું હતું, જ્યારે ભારતે બિન જોડાણવાદી નીતિ સ્વીકારી હતી. ત્રીજું, જ્યારે આઝાદીને આઝાદી મેળવ્યા પછી ભારતે કોઈ સત્તા જૂથમાં ન જોડાઈ બિન જોડા બિન જોડાણવાદી નીતિ સ્વીકારીને પોતાની આર્થિક સ્થિતિ વિકસાવીને તે અમેરિકાને ન ગમ્યું. ભારતીય ગણતંત્ર દિવસમાં ભાગ લેનાર તેઓ અમેરિકા પ્રથમ રાષ્ટ્રપતિ છે. આગળ જોઈએ આપણે હવે ત્રીજો પ્રશ્ન કે જર્મનીનું એકીકરણ જરૂરી કેમ પડ્યું અને તેને ઐતિહાસિક ઘટના વિશે તમે નીચે જણાવો. તો ઓગણીસો નેવું સુધીના સમયમાં આંતરરાષ્ટ્રીય રાજકારણમાં મહત્ત્વના અને દૂરગામી પરિવર્તનો આવ્યા, જેને લીધે ઠંડા યુદ્ધના પ્રવાહો મંદ પડતા ગયા. સામ્યવાદી યુરોપના વગરના દેશો અને પશ્ચિમ યુરોપના લોકશાહી તંત્રો ધરાવતા દેશો વચ્ચેનું અંતર ઘટવા લાગ્યું. આમ તેમની વચ્ચેના અવરોધ સમૂહ લોખંડી આવરણ અદૃશ્ય થઈ ગયું. પરિણામે સોવિયત સંઘનું વિઘટન થયું. પૂર્વ જમણી જર્મની અને પશ્ચિમ જર્મની વચ્ચે કડવાશ ઊભી થાય તેવા કોઈ જ સંજોગો ન રહ્યા. તેથી તેઓ બંને દેશો વચ્ચે વાટાઘાટો શરૂ થઈ. પરિણામે ત્રણ ઓક્ટોબર ઓગણીસો નેવુંના રોજ એક બંને જર્મનીનું એકીકરણ થયું, જે આજે જર્મની તરીકે ઓળખાય છે. હવે આપણે જોઈએ ચોથો પ્રશ્ન, ભારત અને રશિયા વચ્ચેના ગાઢ મૈત્રીભર્યા સંબંધોએ ભારતને કેવી રીતે મદદ કરી છે, ચર્ચા કરો. ભારતમાં ભારે ઉદ્યોગોના સ્થાપવામાં, સંરક્ષણ ક્ષેત્રે સજ્જ થવામાં સોવિયત રશિયાએ ભારતને આર્થિક અને તકનીકી મદદ કરી છે. તો સોવિયત રશિયાએ કાશ્મીરના પ્રશ્ન અંગે ભારતનો પક્ષ લીધો હતો. સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિમાં કામ કાશ્મીરનો મુદ્દે ભારત વિરુદ્ધ ઠરાવ ન થાય તે માટે ઘણીવાર વીટો પાવર સત્તાનો ઉપયોગ કર્યો છે. કાશ્મીર પ્રશ્ન અંગે વૈશ્વિક સ્તર પર ભારતના મળતું સમર્થન કર્યું છે. આમ ભારત અને રશિયા વચ્ચે ગાઢ મૈત્રીભર્યા સંબંધો રહ્યા છે. આગળ જોઈએ આપણે પાંચમો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતનું પ્રદાન કેવું રહ્યું છે, સમજાવો.
વિશ્વમાં સામ્રાજ્યવાદ, સંસ્થાનવાદ, કાળા ગોરા વચ્ચેનો રંગભેદ વગેરે દૂષણો નાબૂદ કરવા તેમજ તેની સામે ચાલતી ચળવળોને ભારતે હંમેશા ટેકો આપ્યો છે. સંયુક્ત રાષ્ટ્રોના આદેશથી ભારતે કોરિયાના યુદ્ધમાં ઘવાયેલા સૈનિકોની તબીબી સારવાર માટે દવાઓ અને તબીબી ટુકડીઓ મોકલી હતી. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવાના તેમજ વિશ્વભરના લોકોના સ્વાતંત્ર્ય અને સુખ સમૃદ્ધિ માટેના તમામ પ્રયત્નોને ભારતે સક્રિય સહકાર આપ્યો છે. યુનેસ્કોના અધ્યક્ષ તરીકે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને કામગીરી બજાવી હતી. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન જોઈએ. ઓગણીસો સુડતાલીસ ફોર્ટી સેવનથી એટલે કે ભારત આઝાદ થયું ત્યારથી ઓગણીસો સાસઠ સુધીમાં સમયગાળા દરમિયાન એશિયા અને આફ્રિકાના સ્વતંત્ર રાષ્ટ્રોનો ઉદય થયો તેની ચર્ચા કરો. આઝાદીની લાંબી લડત પછી ભારત દેશ આઝાદ થયો ઓગણીસો સુડતાલીસમાં. એ જ રીતે બ્રિટન સાથે કેટલાય રાષ્ટ્રોએ સંઘર્ષ કરીને સ્વતંત્ર બન્યા. તેમાં મ્યાનમાર અને શ્રીલંકા ઓગણીસો અડતાલીસમાં, ઇન્ડોનેશિયા ઓગણીસો ઓગણપચાસમાં સ્વતંત્ર થયા. તેમાં સંયુક્ત રાષ્ટ્રોએ ફાળો મહત્વનો હતો. એશિયાઈ દેશો લાઓસ, કંબોડિયા પણ સ્વતંત્ર રાષ્ટ્રો બન્યા. હવે સવિસ્તર જવાબ આપો એવો પ્રશ્ન જોઈએ. ઠંડા યુદ્ધના અંતમાં આરંભ તરીકે ઓળખવામાં આવે છે આ ઘટના વિશે લખો. ઇતિહાસકારોએ ઓગણીસો પિસ્તાલીસથી ઓગણીસો બાર સુધીનો સમયગાળો ઠંડા યુદ્ધનો ગણે છે. બીજા વિશ્વયુદ્ધના અંતે અમેરિકા અને રશિયા એમ બંને મહાસત્તાઓ વિશ્વ પર પ્રભુત્વ જમાવવા, પ્રભુ પ્રભાવ જમાવવા સત્તા જૂથો અને લશ્કરી જૂથો દ્વારા વિશ્વમાં અત્યંત તંગ પરિસ્થિતિનું નિર્માણ કર્યું. ઠંડા યુદ્ધને ઉજાગર કરતી ઘટનાઓનું એક પછી એકનું નિર્માણ થયું. પશ્ચિમ જર્મની અને બર્લિનના ત્રણ વિભાગનું એકીકરણની પ્રક્રિયાના વિરુદ્ધ રૂપે સોવિયત યુનિયને બર્લિનની નાકાબંધી જાહેર કરી. પરિણામે પશ્ચિમી દેશો અને સોવિયત યુનિયન વચ્ચે ભારે તણાવ ઊભો થયો, જે ઠંડા યુદ્ધની શરૂઆત મનાય છે. ઈસવીસન ઓગણીસો ને નેવું સુધીના સમયગાળા સમયમાં આંતરરાષ્ટ્રીય રાજકારણમાં મહત્વના એક દૂરગામી ફેરફારો થયા. વિવિધ કારણોસર અમેરિકા અને સોવિયત યુનિયન વચ્ચે આ છૂટા યુદ્ધના ઠંડા યુદ્ધના વળતા પાણી થયા. જોઈએ પરમાણુ શસ્ત્રોનું સર્જન અને તેના ઉપયોગ વિશે જણાવો. ઠંડા યુદ્ધના સમય દરમિયાન વિશ્વ પર પ્રભુત્વ જમાવવા માટે બંને મહાસત્તાઓ અમેરિકા અને સોવિયત યુનિયન વચ્ચે ઉગ્ર સ્પર્ધા થઈ અને શસ્ત્ર સ્પર્ધા તેના શસ્ત્રોના ઉત્પાદન વધારવાની હરીફાઈ થઈ. અમેરિકાએ બીજા વિશ્વયુદ્ધમાં હિરોશીમા અને નાગાસાકી ઉપર અણુબોમ્બ ફેંકી પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી ઓગણીસો ને પિસ્તાલીસમાં, જ્યારે સોવિયત યુનિયને પણ અણુ અસ્ત્રો કરી પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી ઓગણીસો ઓગણપચાસમાં. પાંચ રાષ્ટ્રો પાસે પરમાણુ શસ્ત્રો, વિઘાતક રાસાયણિક, જૈવિક શસ્ત્રો તેમજ દૂરના અંતર સુધી પહોંચાડી શકાય તેવા પ્રક્ષેપણાસ્ત્રોના ઉત્પાદનની અદ્યતન ટેકનોલોજી હતી. ત્રીજો પ્રશ્ન હવે જોઈએ. બિનજોડાણવાદની નીતિમાં ભારતની ભૂમિકા સ્પષ્ટ કરો. કે સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન નહેરુ તેમના નેતૃત્વ હેઠળ ભારતે બિનજોડાણવાદની નીતિ વિદેશ નીતિ અપનાવી. તે માનતા હતા કે કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં જોડાવાના બદલે તટસ્થ રહેવાથી રાષ્ટ્રીય હિતોનું વધારે સારી રીતે રક્ષણ થઈ શકશે.
ભારતને એ માન્યતા રહી કે વિશ્વનું એ બે હરીફ સત્તાજૂથો લશ્કરી જોડાણોના વિભાજન વિશ્વ શાંતિ માટે ખતરારૂપ અને આંતરરાષ્ટ્રીય સહકાર માટે હાનિકારક છે. આજે વિશ્વના સૌથી વધુ દેશો બિનજોડાણવાદી જૂથના સભ્યો છે. તટસ્થ રાષ્ટ્રો, બિનજોડાણવાદી દેશો નવો અભિગમ અપનાવી વિશ્વ રાજ્ય વિશ્વ રાજકારણમાં યોગ્ય પ્રદાન આપવા સફળ રહ્યા છે. હવે અહીં આપણે જોઈ શકો છો કે નકશો આપેલો છે. નકશામાં આપણે જે પડોશી રાષ્ટ્રોના નામ છે તે દર્શાવવાના છે. તો બધાને ખબર છે કે અહીંયા આપ્યું છે પાકિસ્તાન, ચીન, અહીંયા આવ્યું છે નેપાળ, અહીંયા આવ્યું ભૂટાન, અહીંયા આવ્યું બાંગ્લાદેશ, અહીંયા આવ્યું મ્યાનમાર અને છેલ્લે આવ્યું શ્રીલંકા. તો મિત્રો, આ હતું આપણું જે ઓગણીસો સુડતાલીસ પછીનું જે ભારત પાઠ છે તેનું આપણું સોલ્યુશન. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Thank you.